दोस्तों, अगर आपको ये वीडियो पसंद आए तो वीडियो को लाइक करें, सब्सक्राइब करें और इस घंटे को बजाएं, ऑल प्रेस करें हमारी वीडियो सबसे पहले देखने के लिए।
આદિવાસી ટ્રાઇબલ ડે એ આપણા આગેવાનો છે, એ તમને કીધું હશે કેમ મનાવવામાં આવે છે. એ આપણું અસ્તિત્વનો દિવસ છે, તો તમને ગર્વ થવું જોઈએ કે આખા વિશ્વમાં આ દિવસ મનાવવામાં આવે છે અને સમસ્ત આદિવાસીને આજે યાદ કરવામાં આવે છે, આપણા પુરખોને યાદ કરવામાં આવે છે. આ ખૂબ એક ગર્વની વાત છે, છે કે નહીં? તો આવા આપણે પ્રોગ્રામ કરતા રહીએ, એક સમાજ એકત્રિત થાય, એક સંગઠન સમાજ, આદિવાસી સમાજ, આમાં કોઈ રાજકીય કે કોઈ કોઈનું અંગત નહીં, સમાજ સમાજ સૌથી મોટું છે. સમાજ નક્કી કરે કે આપણું શું થશે, કે આપણા માણસો, આપણી બહેનો, ભાઈઓ કે આપણા જે પેઢી છે એનું ભવિષ્ય કેવી રીતે થશે. હવે આદિવાસી દિવસમાં આજે આપણે ભેગા થયા, સમસ્ત પ્રોગ્રામો થાય છે, પણ હું એક ટૂંક એક વાત કરવા માંગુ છું. ગરુડેશ્વરમાં જે હમણાં હાદસો થયો છે, બે યુવાનોને મારી નાખ્યું છે, એ બહારના કોઈ માણસોને આઈને મારી નાખ્યું છે. આજે એમનો દિવસ છે, એમને મારી નાખ્યું, કાલે આપણા કોઈ હોય તો આપણે શું કરશું? તેર તારીખે ગરુડેશ્વર શોક સભા એમના માટે ત્યાં ગોઠવ્યું છે. આપ સમાજ તરીકે બધા ત્યાં આવો અને એ પરિવારને આપ ટેકો આપો. આપણા આદિવાસી પરિવાર જ છે. બસ હું એટલી વિનંતી કરવા માંગુ છું. આભાર.